નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર ખાતે સ્વામી પ્રણવદાસજી મહારાજની એકસો ને ત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર ખાતે યુગાચાર્ય સ્વામી શ્રી પ્રવીણાનંદજી મહારાજની એકસો ને ત્રીસમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સવારે સંસ્થા પરિવારના મિત્રો, શાળાના સ્ટાફ તેમજ પ્રણવ હોસ્ટેલના બાળકો દ્વારા ભજનની સુરાવલી મેળવવામાં આવી હતી. શાળાના આચાર્ય મણિલાલ પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય હિંમત ચૌહાણ એ ગુરુ મહારાજના ભજનો ગાઈને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ત્યારબાદ સંસ્થાના મંત્રી સ્વામી શ્રી વિશ્વરૂપાનંદજી મહારાજ દ્વારા હવન પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુરુ મહારાજની વીર આરતી કરવામાં આવી હતી અને આરતીમાં પરંપરા મુજબ શસ્ત્ર આરતી પણ કરવામાં આવી હતી. ચીખલી તાલુકાના ગોડથલ ગામેથી અઢાર ટન પાસ પરમિટ વગરના ખેરના લાકડાના જથ્થા સાથે ટ્રક ઝડપી પાડી કુખ્યાત વીરપ્પન અર્જુનને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ ચીખલી તથા વાંસદા વન વિભાગના સ્ટાફે મળેલી બાતમીના આધારે ચીખલી તાલુકાના ગોડથલ ગામના પટેલ ફળિયા ખાતે તપાસ કરતા બિન અધિકૃત તથા ગેરકાયદેસર રીતે કાચી તેમજ છાલેલી અનામત પ્રકારની ખેરના લાકડા પાસ પરમિટ વગર ભરેલી ટ્રક જી જે પંદર એ એક્સ જીરો છસો ચુમ્માલીસ ઝડપી પાડી તપાસ કરતા તેમાંથી અઢાર ટન છોલેલા ખેરના લાકડા વન વિભાગની ટીમે ઝડપી પાડી ટ્રક સહિત મુદ્દામાલ કબજે કરી એંધલ ડેપો ખાતે જમા કરાવી કુખ્યાત વીરપ્પન અર્જુન નીછાભાઈ પટેલ, ગોડથલ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારીની ધરપકડ કરી છે. ડાંગમાં માનવતા હજુ જીવે છે. બસ કંડક્ટરે મુસાફરનો કિંમતી મોબાઈલ પરત કરી ઈમાનદારીનું ઉદાહરણ પૂરું પાડ્યું. ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આહવા ડેપોની બપોરે બે પોઈન્ટ પિસ્તાલીસ કલાકે ઉપડતી આહવા વ્યારા રૂટની બસમાં એક મહિલા મુસાફર મુસાફરી કરી રહ્યા હતા. આ મુસાફર ધૂમ મનીષાબેન ઋષિભાઈ કે જેઓ ગાઢવી સીએચસી સામૂહિક કેન્દ્રમાં પોતાની ફરજ બજાવે છે, તેઓ આહવાથી રાણી આંબા જઈ રહ્યા હતા. આ દરમિયાન ઉતાવળમાં ને ઉતાવળમાં રેડમી નાઇન પ્રાઇમ મોબાઈલ જે ખરો એમણે બસમાં છૂટી જવા પામ્યો હતો, જેને મહિલા કંડક્ટર કુમારી મનીષાબેન રતિલાલ થોરાટે પાછો આપ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલમાંથી વચગાળાના જામીન ઉપર ફરાર આરોપીને રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડતી અને જેલના હવાલે કરતી નવસારી એલસીબીની ટીમ. નવસારી એલસીબી ટીમે ત્રણ વર્ષથી પેરોલ ફ્લો પર જમ્પ કરી અને નાસતા ફરતા આરોપી એવા વિક્રમદાન કૈલાશદાન ચારણ કે જે માટાસણ, રેવદર, તાલુકો જિલ્લો સિહોર, રાજસ્થાનનો હતો, એને ઝડપી પાડ્યો છે અને વળી પાછો જેલના હવાલે કર્યો છે.
વિશાળે જગ વિસ્તરે નથી એ જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો છે ને વનસ્પતિ. કવિવર ઉમાશંકર જોશીની આ પંક્તિઓને સાર્થક કરતા સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા આયોજિત પર્યાવરણ પ્રહરી નંદનવન નવસારી પ્રોજેક્ટમાં બાઈ નવાજબાઈ તાતા ગર્લ્સ હાઈસ્કૂલ પ્રાથમિક અને માધ્યમિક વિભાગ એ સમગ્ર જિલ્લાની ત્રેવીસ શાળાઓમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી પર્યાવરણ પ્રેમનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ગૌરવશાળી સિદ્ધિ બદલ શાળાને Solar Man of India Professor Chetansinh Solanki, I I T બોમ્બેના વરદ હસ્તે વિજેતા ટ્રોફી અને શાળાને રોકડ પુરસ્કારનો ચેક તથા પુસ્તકોની કૂપન દ્વારા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. સાથે જ આ કાર્યક્રમની અંદર યાસ્મીનબેન કે જેઓ આચાર્ય છે તેમજ શિક્ષક પરિવારને શાળાના બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. આ સમગ્ર પ્રોજેક્ટને ખરા અર્થની અંદર વાત જો કરવામાં આવે તો ન માત્ર આચાર્ય દ્વારા પણ સાથે જ શિક્ષક એવા પદ્મનાભભાઈ પંડ્યા કે જેઓ કન્વીનર તરીકે અને ચિરાગ ઢીમ્મર કે જે સન સહ કન્વીનર તરીકે કામગીરી બજાવી હતી અને એમના માર્ગદર્શન હેઠળ જ વર્ષભર એટલે કે બે હજાર ચોવીસ, પચીસ અને છવ્વીસમાં અનેક પ્રવૃત્તિઓ ધમધમી હતી. નવસારી રૂરલ પોલીસે બુટલેગરોની કમર તોડી છે, કારણ કે સેલવાસથી ગુજરાતમાં લવાતો કુલ્લે સાડત્રીસ લાખ આઠ હજારનો દારૂ તો મુદ્દામાલ સહિત બાવન લાખ તેર હજાર સાતસો વીસના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. સેલવાસથી ગુજરાતમાં થઈ અને વડોદરા પહોંચાડવામાં આવતો દારૂ જે ખરો એ ઝડપી પાડવામાં આવ્યો છે. એક કન્ટેનર ટાટા કંપનીના ટ્રકની સાથે જોડાયેલો હતો, જેનો નંબર જી જે ત્રીસ જીબી ત્રીસ છત્રીસ હતો અને એને અટકાવી એની અંદર તપાસ કરતા એની અંદરથી સાડત્રીસ લાખ આઠ હજારનો દારૂ પકડાયો છે. દારૂ લઈ જનાર શિવલાલ પન્નાલાલ માળીને એરેસ્ટ કરવામાં આવ્યો છે, તો સાથે જ બેને વોન્ટેડ જાહેર કરવામાં આવેલા છે. વોન્ટેડ આરોપીની અંદર કિશન માળી અને શાંતિલાલ કેસુલાલ માળીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
Chikhli તાલુકામાં એસઆઈઆરની કામગીરીમાં વાંધા અરજી સંદર્ભે મતદારોને આધાર પુરાવા સાથે બોલાવી સુનાવણી કરવાની બાબતે જિલ્લા કોંગ્રેસના પ્રમુખે સેવા સદનમાં હોબાળો કરી અધિકારીઓનો ઉઘાડો લીધો હતો. પહેલા અરજદારોની ખરાઈ કરો અને લોકોને રંજાડવાનું બંધ કરો તેવી માંગ કરી હતી. સાથે congress પ્રમુખે કેબિનેટ મંત્રી સામે પોતે ફોર્મ સાત ભરી વાંધા અરજી રજૂ કરશો તો તમે કેબિનેટ મંત્રીને આધાર પુરાવા સાથે બોલાવશો તેવા આકરા પ્રશ્નોની ઝડી વરસાવી હતી. ચીખલી તાલુકાના ગેજના નવા ફળિયામાં બ્રહ્મદેવ દાદાના મંદિરનો તેરમો પાટોત્સવ યજ્ઞ, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોના સથવારે ઉજવણી કરવામાં આવી હતી. ગેજના નવા ફળિયામાં ગાંગડિયા તળાવ સ્થિત પૌરાણિક બ્રહ્મદેવ દાદા મંદિરના જીર્ણોદ્ધાર બાદ તેરમા પાટોત્સવની ઉજવણી નિમિત્તે વહેલી સવારથી ભૂદેવ જિજ્ઞેશભાઈ મહારાજના વૈદિક મંત્રોચ્ચાર સાથે યોજાયેલા યજ્ઞમાં નવા ફળિયાના હિરેનભાઈ, મોહનભાઈ, કેડી પટેલ, મહેશભાઈ સહિતના જોડાઈ આહુતિ આપી હતી. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ છે વિજલપુરના આદર્શનગર ખાતેના. વિજલપુરમાં આદર્શનગર ખાતે કર્મચારીઓ દ્વારા આ ગટરનું ઢાંકણ જે ખરું એ ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. કેટલા દિવસથી આ ગટરનું ઢાંકણ ખુલ્લું છે, ન તો મનપાના કર્મચારીઓ એ ઢાંકણ બંધ કરે છે કે ના તો ત્યાંની આમ જનતા, કારણ કે જે ઢાંકણ ખરું એના કરતાં જે ગટરની ખાડાની ગોળાઈ છે એ વધારે છે, એટલે એની રિંગ જે ખરી એ રિંગ મૂકવામાં આવે પછી જ આ ગટરનું ઢાંકણ બંધ થઈ શકે એમ છે. એટલે કે ત્યાંના સ્થાનિકો તો પોતે બંધ નથી કરી શકતા, પણ મહાનગરપાલિકા પણ જાણે કોઈની રાહ જોતી હોય કે એની અંદર કોઈ પડે, કોઈને અકસ્માત સર્જાય, કોઈ લોહી લુહાણ થાય અને ત્યાર પછીથી મહાનગરપાલિકાને એ બાબતનો કોલ જાય, ઠપકો મળે, પછી એ લોકો આવે ને આ ગટરનું ઢાંકણ બંધ કરે. ગણદેવી તાલુકા મંડળ દ્વારા અનાવિલવાડી ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં ધોરણ દસથી લઈને ડોક્ટરેટ સુધીના અભ્યાસમાં જ્વલંત સફળતા મેળવનાર કુલ સડસઠ વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં અભ્યાસ પ્રત્યે ઉત્સાહ વધારવાનો અને શિક્ષણ ક્ષેત્રને આગળ વધવા માટે પ્રેરણા આપવાનો હતો. આ કાર્યક્રમમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના નિવૃત્ત આચાર્ય રાજેન્દ્ર નાયક ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ ગણદેવી તાલુકા મંડળના આગેવાનો હાજર રહ્યા હતા. આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલના હસ્તે નવસારીના વિવિધ તાલુકામાં આઠ પોઈન્ટ અગિયાર કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. ગામના રસ્તા, ગ્રામ પંચાયત ભવન, આંગણવાડી અને પ્રાથમિક શાળાના ઓરડા જેવા વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. માર્ગો, પંચાયત ભવન અને પ્રાથમિક શાળાઓ જેવા આધારભૂત માળખા ગામના સર્વાંગી વિકાસની મૂળભૂત કડી છે, આ શબ્દો ઉચ્ચાર્યા મંત્રી નરેશ પટેલે. આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર ઉદ્યોગ અને ગ્રામોદ્યોગના મંત્રી નરેશ પટેલના હસ્તે નવસારી જિલ્લાના ચીખલી અને ખેરગામ તાલુકાના ગામોના રોડ, રસ્તા, ઓરડા અને ગ્રામ પંચાયતના ભવન બાંધકામના આઠ પોઈન્ટ અગિયાર કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક તેમજ ડાંગના ધારાસભ્ય વિજય પટેલની ઉપસ્થિતિમાં વઘઈ તાલુકાના બોરી ગાંવઠા ગામે માર્ગ અને મકાન વિભાગ રાજ્યના ઇમરજન્સી વર્ક યોજના હેઠળ આરસીસી રોડનું ખાતમુહૂર્ત તેમજ આહવા તાલુકાના ભિસિયા ગામે મેઇન રોડ બોરખેતીથી ભિસિયા ગામ સુધીનો માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના અંતરિયાળ વિસ્તારના ગ્રામ્ય માર્ગોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આહવાના ગોટિયામાળ ગામમાં ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો. બે મહિનાથી આતંક મચાવનાર દીપડી આખરે પાંજરે પુરાઈ. ડાંગના દક્ષિણ વન વિભાગ હેઠળ આવતા સામઘાન રેન્જના ગોટિયામાળ ગામે છેલ્લા લાંબા સમયથી ભયનો પર્યાય બનેલી દીપડી આખરે વન વિભાગની જાળમાં ફસાઈ ગઈ છે. દીપડી પાંજરે પુરાતા આ સ્થાનિક ગ્રામજનોએ મોટી રાહત અનુભવી છે. ગોટિયામાળ ગામ અને તેની આસપાસના વિસ્તારમાં છેલ્લા બે મહિનાથી દીપડીનો ભારે ત્રાસ જોવા મળી રહ્યો હતો. વઘઈ તાલુકાના બોરીગાવઠા ગામે લાકડા ચોરને અટકાવવા જતા વનકર્મી પર હુમલો, રોજમદાર વનકર્મીનું મોત થયું. વઘઈના બોરીગાવઠા ગામમાં વિસ્તારમાં લાકડાની ચોરી અટકાવવાના પ્રયાસ દરમિયાન વન વિભાગના રોજમદાર કર્મી ઉપર અજાણ્યા લાકડા ચોરનો ઘાતક હુમલો કરાતા વનકર્મીનું મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનાને લઈ સમગ્ર પંથકની અંદર એરાટેરી મચી જવા પામી છે. આ બનાવ બાબતે ફરિયાદી હરેશકુમાર રણછોડભાઈ ચૌધરી કે જે વઘઈ રેન્જ ફોરેસ્ટ દ્વારા આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી છે અને એ ફરિયાદ મુજબ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ રાત્રિના એક વાગીને એકવીસ મિનિટથી બે વાગ્યા દરમિયાન બોરીગાવઠા ગામે આંબાવાડી ફળિયું વિસ્તારમાં મોતીરામભાઈ ભીલકભાઈ ચૌધરીના ખેતરમાં આવેલા ઝૂંપડા નજીક જાહેર રોડ પર આ ઘટના બનવા પામી હતી. મૃતકની ઓળખ રોજમદા વનકર્મી એ સનતભાઈ ગનુભાઈ બીબારી કે જે વજટ આંબા, તાલુકો વઘઈ, જિલ્લા ડાંગના હોવાનું જાણવા મળ્યું છે. અમલસાડના મેંધર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સરીખુર્દ ગામે યોજાયો બ્લડ ડોનેશન કેમ્પ, તેતાલીસ યુનિટ બ્લડ એકત્ર કરાયું. અમલસાડના કાંઠા વિસ્તારના દરિયાકાંઠાના મેંધર ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સરીખુર્દ ગામના ગ્રામ પંચાયત ભવનમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ બ્લડ સેન્ટર અને ડોક્ટર એસી મપરા બ્લડ સેન્ટર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પના આયોજનની અંદર તેતાલીસ બેગ બ્લડ એકત્ર કરાયું હતું. ગંગપુર પાસે ઇકોએ રિક્ષાને ઉડાવતા અકસ્માત સર્જાયો. રમકડા વેચવા જતા દંપતી પૈકી પતિનું મોત, પત્ની ગંભીર, અન્ય ચારને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ ચીખલી તાલુકાના ઢોલુંબર ગામે દાદરી ફળિયામાં રહેતા હર્ષદભાઈ ઉડકભાઈ સોલંકી તેમના પત્ની લીલાબેન સાથે પોતાની રિક્ષામાં જીજે પંદર ટીટી છપ્પન અગિયારમાં પ્લાસ્ટિકના રમકડા ભરી સોનગઢની હાટ બજારમાં વેચવા જઈ રહ્યા હતા, ત્યારે સવારે સાત ત્રીસ કલાકે ગંગપુર ગામે સામેથી આવતી U P seventy eight E Y six zero double ટુના ચાલક રામકુમાર રમેશભાઈ રાવતે અચાનક રિક્ષાને અડફેટે લીધી હતી અને જેની અંદર રિક્ષા ચાલકનું મોત નીપજ્યું હતું. ખેલ મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આદર્શ નિવાસી આહવા અને સાપુતારાના વિદ્યાર્થીઓએ ડાંગ જિલ્લાનું ગૌરવ વધાર્યું. ડાંગના આદર્શ નિવાસી શાળા કન્યા આહવા અને સાપુતારાની વિદ્યાર્થીનીઓએ રાજ્યકક્ષાની અંડર ફોર્ટીન કબડ્ડી સ્પર્ધામાં સિલ્વર મેડલ જીત્યો. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર તથા પ્રાયોજનના વહીવટીદારની કચેરી ડાંગ નિયંત્રણ હેઠળ ચાલતી આદર્શ નિવાસી શાળા, જે કન્યા શાળા છે, સાપુતારા તથા આદર્શ નિવાસી શાળા કન્યા આહવાની વિદ્યાર્થીનીઓએ ખેલ મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત યોજાયેલી રાજ્યકક્ષાની અંડર ફોર્ટીન કબડ્ડી સ્પર્ધામાં પોતાનું અદ્ભુત સ્કિલ અને પાવર પ્રદર્શન કરી અને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. સાકરપાતળ, નગરચોંડ અને લહદબાસ ગામે યોજાયો ખાતમુહૂર્તનો કાર્યક્રમ. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલના હસ્તે આશરે ત્રણ પોઈન્ટ છ કરોડથી વધુના ખર્ચે નિર્મિત થનાર ત્રણ ચેકડેમોનું ખાતમુહૂર્ત કરાયું. ડાંગમાં વહી જતા પાણીને અટકાવી સિંચાઈ સુવિધામાં વધારો કરવાના ઉદ્દેશ્ય સાથે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક તેમજ ડાંગના ધારાસભ્ય વિજય પટેલના હસ્તે સાકરપાતળ, નગરચોંડ અને લહન દબાસ ગામે ચેકડેમના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। चौदह फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।